જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા બધા સાથે શેર કરીશ સાબુદાણા બટેટાના ફરાળી પાપડ, જે તમે આખો વર્ષ સ્ટોર પણ કરી શકો છો અને વ્રત કે ઉપવાસમાં ખાઈ પણ શકો છો. તો તમને જો અમારી આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. અહીંયા આપણે ચાર બટેટા લઈ લીધા છે. તો આપણે બટેટાના બે ભાગ કરી લઈશું આવી રીતે. હવે આપણે બટેટાને કુકરમાં એડ કરીને દોઢ ગ્લાસ પાણી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર વિસલ કરી લઈશું. અહીંયા આપણે એક કડાઈમાં એક કપ સાબુદાણા લઈ લઈશું અને સાબુદાણાને સારા એવા શેકી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. આવી રીતે સાબુદાણા ફૂટવા ના લાગે ત્યાં સુધી આપણે શેકવાના છે. તો આપણે અહીંયા સાબુદાણા છે એ સારા એવા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો આવી રીતનો લોટ તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણા બટેટા છે એ પણ સારા એવા બફાઈ ગયા છે. હવે આપણે બટેટાની ઉપરની છાલ છે એ હટાવી દઈશું. તો અહીંયા આપણે બધા જ બટેટાની છાલ છે એ હટાવી દીધી છે. હવે આપણે આ બટેટાને આવી રીતે મેશ કરી લઈશું. એક પણ લમ્સ ના રહે એવી રીતે આપણે બટેટાને મેશ કરવાના છે. આવી રીતે બટેટા છે એ મેશ થઈ જાય પછી આપણે આમાં જે સાબુદાણાનો લોટ તૈયાર કર્યો છે એ એડ કરી દઈશું. One teaspoon chilli flakes add કરીશું, વન ટીસ્પૂન જીરું એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચપટી આપણે આમાં સંચળ પાવડર એડ કરીશું, વન ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું અને સારી રીતે લોટ બાંધી લઈશું. તમને આમાં પાણીની જરૂર નહીં પડે અને જો લોટ વધારે એડ કર્યો હોય ને પાણીની જરૂર પડે તો ધીરે ધીરે પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધી લેવાનો. હવે આપણે લોટને ભીનું કોટનનું કપડું ઢાંકી ને પાંચથી દસ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. તો અહીંયા આપણે પાંચથી દસ મિનિટનો રેસ્ટ આપી દીધો તો લોટ સારો એવો છે એ તૈયાર થઈ ગયો. હવે આપણે આ લોટને સારો એવો કૂણવી લઈશું. આવી રીતે આપણે લોટને કૂણવી લેવાનો છે.
હવે આપણે આમાંથી નાના નાના ગોયણા તૈયાર કરી લઈશું આવી રીતના. ને પાપડનું જે મશીન છે એમાં આવી રીતનું પ્લાસ્ટિકની બેગ લગાવી દઈશું ને બેગ પ્લાસ્ટિકની બેગ ઉપર આપણે તેલ લગાવી દેવાનું છે. ગોયણું રાખીશું અને ઉપરનું જે પ્લાસ્ટિકની બેગ છે એમાં પણ આપણે તેલ લગાવી દઈશું ને આવી રીતનું આપણે પ્રેસ કરીશું. તો આવી રીતે પાપડ છે એ તૈયાર થઈ જશે. હવે આપણે આ પાપડને સૂકવી દઈશું. આવી રીતે જે સાઈડથી પ્લાસ્ટિક ખુલે એ સાઈડથી આપણે ખોલીને આવી રીતે સૂકવી દેવાનું છે. આવી રીતે બધા જ પાપડ આપણે તૈયાર કરી લઈશું. જો તમારે આગળ આવી રીતનું પાપડનું મશીન ન હોય તો તમે આરસની પાટલી વડે પણ આ પાપડ તૈયાર કરી શકો છો. આવી રીતે તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે બધા જ પાપડ તૈયાર કરી લેવાના છે. આપણે જે પાપડ બનાવવા માટે ગોયણા તૈયાર કર્યા છે એની ઉપર આપણે કોટનનું કપડું ભીનું રાખીને ઢાંકીને જ રાખવાનું છે, જેનાથી આપણા જે ગોયણા છે એ સુકાય નહીં અને પાપડ સરસ બનીને તૈયાર થાય. જો સુકાઈ જશે તો પાપડ છે એ ફાટી જશે અને સરખા બનશે પણ નહીં. અહીંયા આપણા બધા જ પાપડ તૈયાર થઈ ગયા છે. આપણે હવે આ પાપડને આખી રાત એમના પંખા નીચે જ સૂકવી દઈશું અને સવારે તડકામાં આપણે રાખી દઈશું તો સરસ એવા તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણા પાપડ છે એ સારા એવા સુકાઈ ગયા છે. સુકાઈને આવી રીતના થઈ જશે. એક પણ પાપડ ફાટ્યો પણ નથી અને બહુ સરસ બનીને તૈયાર થયો છે. અહીંયા હું તમને પાપડ તળીને પણ બતાવું. આવી રીતનો પાપડ છે એ તળવાનો. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. જો હાઈ ફ્લેમ હશે તો થોડાક લાલ થઈ જશે. અહીંયા મારે તેલ છે એ બહુ વધારે જ ગરમ થઈ ગયું હતું, એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો આવી રીતના ફૂલી અને તૈયાર થઈ જશે. તો અહીંયા રેડી છે ક્રિસ્પી અને બહુ જ સરસ એવા પાપડ. તમે વ્રતમાં ખાઈ શકો અને આખું વરસ તમે સ્ટોર પણ કરી શકો.
તો અહીંયા હું તમને એક તળેલો અને એક જે કાચો પાપડ છે એ બતાવું તો એટલો ડિફરન્ટ થઈ જશે. નાનો પાપડ છે એ તળિયા વગરનો છે અને આવી રીતની મોટી સાઇઝ થઈ જશે તળી લેશું એટલે. તો અહીંયા હું તમને એક પાપડ તોડીને પણ બતાવું છું. આવી રીતના તૈયાર થયા છે. Thank you for watching.